જય માતાજી દોસ્તો, હું છું મુકેશ નાયક. તો દોસ્તો, તમારા માટે ઘણા દિવસથી મેં વિડીયો લઈને આવ્યો છું દોસ્તો. તો દોસ્તો, મજબૂરી હતી વિડીયો બનાવવા માટે. તો દોસ્તો, ઘણા ટાઈમ થઈ ગયો વિડીયો લાવ્યો યુટ્યુબમાં અને ઇન્સ્ટામાં વિડીયો નાખવામાં થોડોક લેટ થઈ ગયો છું દોસ્તો, એમ સોરી, માફ કરો દોસ્તો. બની આવી બની ગઈ હતી એટલા માટે વિડીયો નહોતો આવતો. તો દોસ્તો, તમે કહેતા હશો મુકેશ મોલદાસની મોઢા પરથી દાઢી કેમ ઉતરી ગઈ દોસ્તો? દાઢીનું પણ એ જ મજબૂર છે દોસ્તો કે દોસ્તો મારી બેન જતા રહ્યા દોસ્તો, આ દુનિયામાં ના રહ્યા. તો દોસ્તો, એના માટે દાઢી ઉતારવા પડી દોસ્તો. ઘણા ટાઈમથી વિડીયો લઈને આવ્યો છું. તો દોસ્તો, તમારા માટે હું એ જ માફી માગું છું કે દોસ્તો, એક બે ફોલોવર કરો અને સબસ્ક્રાઈબર કરો અને આગળ વધારો દોસ્તો. તમારા સપોર્ટની બહુ જરૂર છે મને, અને એવો સપોર્ટ કરો દોસ્તો કે જલ્દીથી જલ્દી મારી ચેનલ ગ્રો થાય. તો દોસ્તો, અત્યારે હું કામ કરું છું દોસ્તો, આંબાવાડી કરેલી છે, એમાં હું મગમાં પાણી વાળું છું દોસ્તો. તો તમને હું પણ બતાવી દઉં. તો દોસ્તો, આ રહ્યું અહીંયા ખાતર પડ્યું છે દોસ્તો, ઝોળી ત્યાં કને છે. તો આપણું પાણી આ ચાહમાં આવી રહ્યું છે. તો આ છે મગ દોસ્તો, તમને નીચેથી બતાવી દઉં દોસ્તો. આ છે દોસ્તો મગ, આ છે ઉનાળા મગ. તો આ સિઝનમાં આ મગ થાય છે દોસ્તો, નાના એવા મસ્ત પ્યારા મગ છે. તો દોસ્તો, આગળની પણ પ્રોસેસ તમને હું બતાવતો રહીશ, પણ મારા ચેનલમાં જે લોકો નવા જોડાયા છે એને જરૂર તમારે સબસ્ક્રાઈબર કરવું છે દોસ્તો. અને દોસ્તો, એક પણ હું વાત કહી દઉં તમને કે દોસ્તો, જેટલા બી લોકો મારા વિડીયો જોવે છે, ખાલી જોવો નહીં દોસ્તો, મને સપોર્ટની જરૂર છે. એમાં તમે સબસ્ક્રાઈબર પણ કરતા રહો દોસ્તો, કે સદાય મારા વિડીયો તમને મળતા રહે. અને મારી સબસ્ક્રાઈબર તમે કરી લેશો દોસ્તો, કોઈ ફ્રી બટન છે દોસ્તો, કોઈ પૈસા નથી દોસ્તો. અને ઘણી મોટી વાત હજુ તમને હું આગળ બતાવવાનો છું દોસ્તો, કે એક ગરીબની મદદ કરવી છે દોસ્તો. હું મદદમાં જોડાવાનો છું દોસ્તો, કે એક ગરીબની મદદ કરવી છે. તો દોસ્તો, તમારા બધાનો સપોર્ટ પણ મારે જોઈએ છે દોસ્તો. એક ગરીબ છે દોસ્તો, એની મદદ જરૂરથી કરવી પડશે. પણ દોસ્તો હા, તમારે રૂપિયા નથી આલવા કે કંઈ નથી આલવું દોસ્તો, પણ ફક્ત તમારે ફોલો જ કરવું છે દોસ્તો, લાઈક કરવી છે અને સબસ્ક્રાઈબર કરવી છે અને વિડીયો તમારે જોવો છે આ ચેનલ ઉપર. તો દોસ્તો, આ ચેનલ નામ છે હું શું બ્લોગ. તો દોસ્તો, કેમ આવું નામ અજીબ શું રાખ્યું છે એવું કોમેન્ટ ના કરતા હોય દોસ્તો, કેમ કે યાર નામે જ એવું રાખી લીધું છે ચેનલનું. તો ચાલો, તમને હું વિડીયો બતાવતો રહીશ અને તમે જોતા રહો દોસ્તો. આકાશમાં પ્લેન આવે છે એટલે થોડોક મજા ના આવે દોસ્તો, બેન કરું છું વિડીયો. જય માતાજી. તો થોડીક વાર મેં બ્રેકઅપ રાખ્યો તો વિડીયો. તો જો દોસ્તો, આપણું પાણી થઈ ગયું છે પૂરું આખીર. તો જોઈ લો દોસ્તો, લાસ્ટ નાકામે પાણી જાય છે, આખું ખેતર કમ્પ્લીટ કરી નાખ્યું છે દોસ્તો. તો આપણે પાણી પણ બંધ કરાવી નાખ્યું, ખાતર પણ ખાલી થઈ ગયું, બાલટી પણ કરી નાખી ખાલી. આવું કરશું આપણે બાઇક સ્ટાર્ટ. તો આપણે કરી લઈશું ગેટ બંધ.
હવે જરૂર નથી દોસ્તો, જશે પાણી. થોડોક ટાઈટ છે દોસ્તો ગેટ, વધુ વધુ. તો દોસ્તો પાણી પણ પી ગયું છે, આરામથી મગને પાવી નાખ્યા છે. તો દોસ્તો આવું જશું આપણે રોટલા જમા. 12 વાગ્યા છે દોસ્તો, 12 વાગ્યાનો સમય થયો છે. તો 12 વાગે રાઈટ પાણી મારું થઈ ગયું પૂરું. તો દોસ્તો થોડોક વીડિયો મેં તમને કેરીઓ પણ બતાવી દઉં. તો દોસ્તો આ રહ્યો, આ છે દોસ્તો પ્યારી સી કેસર. તમે જે ગામડામાં આમનો જ્યુસ પીઓ છો ને દોસ્તો, આ છે મસ્ત મજાની કેસર. તો જોઈ લો દોસ્તો, પ્યારી પ્યારી કેરીઓ પણ લાગી ગઈ છે. તો મારી પાસે બહુ સારા આંબા છે, પૂરો પૂરો બગીચો છે દોસ્તો આંબાવાડીનો. તો ચાલો તમને અંદર પણ બતાવું. એટલી કેરીઓ લાગી છે દોસ્તો, પ્યારી પ્યારી સી. જોઈ લો દોસ્તો, રોગા આંબ આમ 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 આંબ. તો દોસ્તો આ બ્લોગને એન્ડ કરવાનો વારો આવી ગયો છે દોસ્તો. તો જલ્દીથી જલ્દી હજી એક નાની એવી આંબડી છે, તમને એની પણ કેરીઓ બતાવી દઉં. મીઠી છે દોસ્તો, તમે કાચી કેરીઓ ખાશો ને તો તમને ખાટી ના લાગે દોસ્તો, સફરજનના જેવી લાગશે દોસ્તો, કેમ કે છે પ્યારો આંબો દોસ્તો. કાફી માત્રામાં કંઈક જગ્યાએ જોઈ છે દોસ્તો મીઠા આંબા. અહીંયા એક જ આંબો બચેલો છે દોસ્તો એવો દોસ્તો, તો પણ એને થોડી બીમારી આવી ગઈ છે. તો આ રહી દોસ્તો, આ છે આપણા મીઠા આંબ. રસીલી કેરીઓ દોસ્તો, પાકે તો બહુ સુંદર લાગે છે, કાચી ખાવાથી પણ ટેસ્ટી લાગે છે. તો આપણે થંબનેલ બનાવવા માટે અહીંયાથી થંબનેલ બનાવી લઈશું દોસ્તો. પહેલાં પણ બીજી મારી ચેનલ હતી તો દોસ્તો મેં આ જ આંબેથી મેં થંબનેલ બનાવ્યું હતું, તો મને ખૂબ એવા સબસ્ક્રાઈબર લાઈક મળી હતી દોસ્તો. તો દોસ્તો આપણે થંબનેલ બનાવવા માટે 4-5 કેરીઓ ભેગું કરીને થંબનેલ બનાવશું. તો ચાલો જય માતાજી દોસ્તો, મળું હવે નવો વીડિયો મેં. આશા કરું છું કે મારા વીડિયો તમે જોતા હશો ને લાઈક સબસ્ક્રાઈબર કરતા હશો, અને ઉમ્મીદ કરું છું દોસ્તો બન્યા રહેજો સદાય મારી ચેનલમાં. Thank you. અને મારી ઇન્સ્ટાગ્રામને પણ ફોલો કરી લેજો. Thank you. ચાલો મળીશું, જય માતાજી.